નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા કોર્પોરેશનના 150થી વધુ સફાઈ કર્મીઓ હડતાલ પર ઉતર્યા. કમાટી બાગ પ્રાણી સંગ્રહાલય સહિત શહેરના પાલિકા સંચાલિત તમામ બાગ બગીચામાં કામ કરતા સફાઈ કર્મીઓ હડતાલ પર ઉતર્યા. માનવ દિનમાંથી કોન્ટ્રાક્ટ પર કર્મચારીઓને કામ સોંપવાની હિલચાલને લઈ વિરોધ. પોસ્ટર બેનર સાથે કમાટી બાગમાં કર્યો વિરોધ. કમાટી બાગના આવતા જતા સહેલાણીઓને ગુલાબનું ફૂલ આપી કર્યો અનોખો વિરોધ. કર્મચારીઓની માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી બગીચાઓમાં સફાઈ નહીં કરે સફાઈ કર્મી.
આજરો તમે વિરોધ કરી રહ્યા છો, શું કહેશો?
આજે અમે વિરોધ કરી રહ્યા છે. ગાર્ડન, તમામ ગાર્ડનના કર્મચારી છે આ, અને માનવ દિન રીતે આજે કર્મચારી કામ કરી રહ્યા છે. 15 વર્ષથી એમનું શોષણ થઈ રહ્યું છે, એટલે એ લોકોને રોજિંદારી તરીકે માંગણી અમારી એ ફક્ત એ માંગણી છે, એ પૂરી કરવા માટે આજે અમે સયાજીબાગ ગાર્ડનમાં ભેગા થયા છે બધા. આપ જોઈ રહ્યા છો બેનર પોસ્ટર લઈને કે એ લોકો જોડે શું કામગીરી હોય ને શું કામ કરાવે છે. એ પાટણકર અને માનવ મહેતા, આ બે જણ જે છે એ 27 તારીખે કામદાર એકતા શું છે અને આ કામ કેવી રીતે કરાય એ અમે 27 તારીખે આ લોકોને બતાવીશું.
આજે કેટલા કર્મચારીઓ જોડાયા?
140 કર્મચારી.
આગામી દિવસમાં હવે તમારી રણનીતિ શું રહેશે?
આગામી રણનીતિ અમારી એ છે કે વડાપ્રધાન આવે છે, સંસ્કારી નગરી છે, welcome છે. વડાપ્રધાન આવી અને અમે એ ઉત્સાહમાં બધા કામ બી કરીશું, પણ વડાપ્રધાન જાય પછી અમને આ લોકોને અમે કામદાર એકતા શું છે એ બતાવીશું.
આપનો પરિચય?
મારું નામ મહેશભાઈ સોલંકી છે, વડોદરા સફાઈ કામદાર સંઘર્ષ સમિતિ.
Subscribe now and press the bell icon. Never miss an update.